નમસ્કાર, કેમ છો બધા મિત્રો? મજામાં? હું Nilesh Dev આજે એક એવા સરસ ટોપિક સાથે આપણે મળ્યા છે અને આ ટોપિક, આ સવાલ એવો છે કે તમે ક્યારે પણ આ સવાલ તમે સાંભળ્યો નહીં હોય કે એવી કઈ જગ્યા છે જ્યાં અમીર અને ગરીબ ભાઈઓ બહેનો હાથમાં વાટકો લઈને ઊભા રહે છે. આનો જવાબ તમને કદાચ ખ્યાલ તો હશે જ, પણ એમ છતાંય તમે કોમેન્ટ બોક્સમાં જણાવો, જેથી આપણા ઘણા મિત્રોને આનો જવાબ ખ્યાલ નથી. તો કોમેન્ટ બોક્સમાં તમે આનો જવાબ જણાવો તો અલગ અલગ ઘણા બધા મિત્રો પાસેથી જવાબ જાણવા મળશે. તો હવે પછી આપણે નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે ફરીથી મળીશું.